હેલો મિત્રો, GSSSB CCE પરીક્ષા 2024 પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા માટે કઈ બુક બેસ્ટ છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ઘરે બેઠા તૈયારી કરતા ઉમેદવારો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. સૌપ્રથમ લિબર્ટી પબ્લિકેશનની બુક છે, જેમાં તમામ અગત્યના કોન્સેપ્ટ સાથે 3200 જેટલા એમસીક્યુ સમજૂતી સહિત આપવામાં આવેલ છે. ત્યારબાદ વિબ સંકુલની બુક પણ ખૂબ જ અગત્યની છે, જેમાં 155 જેટલા પેપર, 27 અગત્યના વિષયો, 691 જેટલા ટોપિક્સ અને 14,000 પ્લસ પ્રશ્નો આપવામાં આવ્યા છે. ત્યાર પછી વર્લ્ડ ઇન બોક્સની જે બુક છે એમાં પણ 22,000 જેટલા પ્રશ્નો સોલ્યુશન સાથે આપવામાં આવેલા છે અને મેથ્સ તથા રિઝનિંગની જે બુક છે તે ફ્રી આપવામાં આવી છે. ત્યાર પછી ગણિત, તાર્કિક અભિયોગ્યતા, ગ્રામર અને ગુજરાતી ગ્રામર પ્રેક્ટિસ સાથે જે બુક છે કેશવા પબ્લિકેશનની. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.